અમદાવાદ ખાતે પંથ શ્રી હજુર ઉદિત મુનિ નામ સાહેબની ગુજરાત ભ્રમણની નવોદય યાત્રા કેડીવી મિશનના તત્વાધાનમાં સંપન્ન થઈ. સદગુરુ કબીર નવોદય યાત્રા ગુજરાત બે હજાર પચીસનો છેલ્લો દિવસ અને સમાપન સમારોહ સોળ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાશે. આ અંગે મહંત પર્વતદાસ અને મહંત રામદાસે માહિતી આપી. આ પ્રસંગે પંથ શ્રી ઉદિત મુનિ નામ સાહેબ પધારશે, જેમના માર્ગદર્શન હેઠળ ગુજરાત પ્રાંતના તમામ રાજ્ય, જિલ્લા અને તાલુકા પ્રતિનિધિઓ સહિત યુવાનો, મહિલાઓ અને ભક્તોની ખાસ સભા યોજાશે. કેડીવી મિશનના ભવ્ય કાર્યક્રમમાં ગુજરાત રાજ્યના તમામ પ્રતિનિધિઓ, મહંત, દિવાન, સાધુ સંતો, ભક્તો, યુવાનો અને મહિલાઓ સાથે ધર્મપ્રેમી લોકો ઉપસ્થિત રહેશે.
કબીર ધર્મદાસ વંશાવલી મિશનના પ્રચારકના તૌર ઉપર આપણા સમક્ષ સદગુરુ કબીર નવોદય યાત્રાના સંબંધમાં જાણકારી આપી રહ્યો છું. સદગુરુ કબીર સાહેબના પ્રધાન શિષ્ય ધની ધર્મદાસ સાહેબના સોળમા વંશમાં આજે કબીર પંથના જે અધિકારી છે પરમ પૂજ્ય પંત શ્રી હુજુર ઉદિત મુનિનામ સાહેબની પ્રેરણાથી સદગુરુ કબીર ધર્મદાસ વંશાવલી મિશનની સ્થાપના થઈ છે અને એ મિશનના તત્વાવધાનમાં સદગુરુ કબીર નવોદય યાત્રા દ્વારા ભારતના પ્રત્યેક ક્ષેત્રમાં જઈ અને જન જનથી મળી કરી અને સદગુરુ કબીર સાહેબના સંદેશને જનમાનસમાં જીવંત કરવાનો અમારો પ્રયાસ કેડીવી મિશનના માધ્યમથી થઈ રહ્યો છે. એ જ પ્રયાસના અંતર્ગત કેડીવી મિશનની જે સદગુરુ કબીર નવોદય યાત્રાના પહેલા ચરણમાં રાજસ્થાનની યાત્રા સંપન્ન થઈ છે પાછલા વર્ષ, અને પ્રયાગરાજ મહાકુંભના અંતર્ગત પણ અમારા સાહેબે આ યાત્રા કરી છે, સંતોની સાથે મુલાકાત લીધી છે અને અત્યારે ત્રીજા ચરણમાં ગુજરાત પ્રાંતની યાત્રા પોતાના અંતિમ ચરણમાં આજે અહીં સંપન્ન થઈ રહી છે, જેના અંતર્ગત સંપૂર્ણ ગુજરાત પ્રાંતને ભ્રમણ કરી અને જ્યાં સુધી અમે પહોંચી શક્યા કોશિશ કરી છે સદગુરુના સંદેશને જન જન સુધી પહોંચાડી અને સૌની મુલાકાત લઈ અને સૌને ચેતનવંત બનાવ્યા છે.